પહેલા આપ સર્વે મહાનુભાવોનું મારા તરફથી સ્વાગત કરું છું. અને આજનો જે પ્રોગ્રામ છે પોષણ સંગમ દિવસ, એનો મેન હેતુ શું છે કે આંગણવાડીમાં જે લાભાર્થી આવે છે, આ જે ઓછા વજનવાળું કુપોષિત બાળક હોય, એનું વજન કઈ રીતે વધે ને એના સામાન્ય ગ્રેડમાં લાવવામાં, એના માટેનો આ જે પ્રોગ્રામ છે. અને એ જે બાળકો લાલમાંથી પીળામાં કે આ લીલામાં આવે છે, કુપોષિતમાંથી નોર્મલ બાળકમાં આવે સામાન્ય, એ લોકોનો આપણે પ્રોત્સાહિત કરવા માટેનો આ દિવસ આજે આ પ્રોગ્રામ રાખ્યો છે, પોષણ સંગમ જાગૃતિ દિવસ. તો જેનો મેન હેતુ વાલી બી એનાથી પ્રોત્સાહિત થાય. આપણે આ રીતે આવી રીતે જે પ્રોગ્રામ કરીએ એનાથી જે કુપોષિત બાળક હોય એના વાલીનો પ્રોત્સાહન મળે કે જો મારું બાળક હવે આવી રીતે કીટ વિતરણ કર્યું, ફૂલે ફૂલની પાંખડી એમ નાનું નાનું આવે કે કીટ આપી પણ એમનો પ્રોત્સાહન મળે કે મારું બાળક લાલમાંથી પીળામાં આવ્યું, લીલામાં આવ્યું, નોર્મલમાં. આવી રીતે પ્રોગ્રામો થાય એમ. અમારું જે ડિસેમ્બરથી પ્રોગ્રામ ચાલુ થયો કે જે બાળક ઓછા વજનવાળું હોય એનો આવી રીતે સીમેમ પ્રોગ્રામ તો આંગણવાડીમાં જ દાખલ કરવાનું અને એનો દર મહિને વજન ઊંચાઈ કરવાનું. એનો પછી આ બધું શું સીમેમ પ્રોગ્રામ અંતર્ગત અંદર દર મહિને વજન ઊંચાઈ કરવાનું, એનો આ રાખ ને એવું ખવડાવવાનું. પછી આંગણવાડીમાં જે એના જે પ્રોબ્લેમ હોય તો ધારો કે એના વિટામિન એનો ડોઝ આપવાનો હોય એ પ્રમાણે તો એનું વજન ઊંચાઈ વધે એમ. એનો જ એના માટે આ પ્રોગ્રામ રાખ્યો છે. બસ.